ચાલો, બધાને વાર્તા સાંભળવી છે ને? તો આજે આપણે છે ને ભટુડીની વાર્તા કહીશું. શેની વાર્તા કહીશું? સાંભળવી છે ને? એક ભાઈ છે ને સરસ મજાનું જંગલ હતું હો. એ જંગલની અંદર એક બકરી બેન રહેતા હતા. કોણ રહેતું હતું? અને બકરી બેન છે ને એને તો નાના નાના ચાર બચ્ચા હતા. તો એ બચ્ચાને, નાના નાના બચ્ચા એના ભટુડા. શું હતા? અને બકરી બેનને બધા ભટુડી કે. તો બકરી બેનને તો ભાઈ જંગલમાં રહેતી હતી ને, તો બકરી બેનને તો એક દિવસ વિચાર આવ્યો કે અરે, જંગલમાં તો ભાઈ વરસાદ પડે, તડકો પડે, ઠંડી પડે અને મારા ભટુડા તો નાના નાના છે અને હું તો જંગલમાં દૂર દૂર ચારો ચરવા જાઉં અને વાઘ, સિંહ, દીપડા આવા પ્રાણીઓ આવે જંગલી અને મારા ભટુડાને ખાઈ જાય તો? તો બકરી બેને વિચાર કર્યો કે મારે એક ઘર બનાવવું છે. શું બનાવવું છે? ઘર. એટલે ભાઈ ભટુડી તો હતી ને, એ તો ભાઈ જંગલની અંદર એક સરસ મજાનો રસ્તો પસાર થતો હતો, કેળો. એ રસ્તામાં જઈને લાંબી થઈને સૂઈ ગઈ. રસ્તામાં ભાઈ સૂતી હતી ને ત્યાં તો પ્રમેશભાઈ એક ખેડૂતભાઈ નીકળ્યા. સરસ મજાના એના ખેતરમાં શેરડી વાવેલી અને ગોળ બનાવેલો, એટલે ગોળની ભેલી વેચવા શહેરમાં જતા હતા. જંગલમાંથી નીકળ્યા, ગાડું ભરીને ભેલ્યું હતી ગોળની ભાઈ, આખું ગાડું ભરેલું. એ તો નીકળ્યા ત્યાં તો આમ રસ્તામાં જોયું ને ત્યાં તો રસ્તામાં તો આડું કોણ સૂતું તું? બકરી બેન સૂતેલા. એટલે ભાઈ ખેડૂતને તો ખૂબ મોડું થતું હતું ને બરાબરની ઉતાવળ, એટલે તો એણે તરત આમ ગાડાના ઓલા એના બળદ હતા ને એની રાશ ખેંચીને આમ બળદને ઊભા રાખી દીધા ગાડાને, અને પછી કીધું કે એ બકરી, એ બકરી, બકરી, આ રસ્તામાં શું સૂતી છે? ત્યાં તો ઓલી બકરી હતી ને એણે આમ ડોક ઊંચી કરી હો ભાઈ, અને આમ આખું કાઢી એની સામે અને આમ શિંગડા કર્યા અને કે બકરી તારી માં. શું કીધું? બકરી તારી માં અને બકરી તારી બેન. હે બકરી બેન કે ને તો ઊભી થાવ. હે તો ઓલા ખેડૂત ભાઈને તો મોડું થતું હતું ને, એ કે બકરી બેન, બકરી બેન, ઊભા થાવ ને જલ્દી, મારે મોડું થાય છે. તો કે જો હવે તમે મને બેન કીધી, હું તમારી બેન, તમે મારા ભાઈ, તો તમારે મને મદદ કરવી પડે. ખેડૂત ભાઈ કે બોલો ને જલ્દી, શું કામ છે? તો કે જો ખેડૂત ભાઈ, મારે છે ને નાના નાના ચાર ભટુડા છે, મારે એની માટે ઘર બનાવવું છે, તો તમે આ તમારા ગોળના ભેલા છે ને એ જરાક ન્યા મારે ઘર બનાવવા માટે એના મારે ઘરને દિવાલ ઊભી કરવીશ ને, તો તમે આ મને તમારી ગોળની ભેલી આપો ને. તો ખેડૂતભાઈને તો કેટલોય ગોળ હતો. ખેડૂતભાઈ કે કાંઈ વાંધો નહીં. ખેડૂતભાઈ તો કીધું કે ચાલો, ક્યાં તમે કયો ત્યાં આ ગાડું નાખી દઉં. એટલે બકરી બેને તો સરસ મજાની એક સરસ જગ્યા હતી ને એ બતાવી. એણે નક્કી કર્યું હતું કે મારે અહીંયા ઘર બનાવવું છે. એટલે એણે તો કીધું કે અહીંયા તમે ઠલવી દો. એટલે ખેડૂતભાઈએ તો ત્યાં ગોળ બધી ભેલી ત્યાં ઠલવી દીધી આખું ગાડામાંથી. એટલે બકરી બેને તો સરસ મજાની આમ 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 ભેલી ઉપર ભેલી, ભેલી ઉપર ભેલી ગોઠવીને સરસ મજાની દિવાલ બનાવી નાખી. ફરતી ફરતી શું બનાવી નાખ્યું? દિવાલ. હા, હવે દિવાલ તો પ્રમેશભાઈ બની ગઈ. હવે એની ઉપર કંઈક નાખવું પડે ને. આપણે કેમ ધાબુ ભરીએ? તો પહેલાંના જમાનામાં તો પહેલાં નળિયાના ઘર બનાવતા, એટલે કંઈક નળિયા જોવે, વાહડા જોવે, એવું બધું જોવે કે નહીં? એટલે બકરી બેને કીધું કીધું કે હજી તો બે વસ્તુ ઘટે છે. એટલે બકરી બેને તો ભાઈ શું કર્યું? પાછા જઈને રસ્તામાં સૂઈ ગયા, લાંબા થઈને સૂઈ ગયા હો ભાઈ. સૂતા તા ને ત્યાં એક ખેડૂતભાઈ, બીજા એક ખેડૂતભાઈ નીકળ્યા. એની એના મોટી જબર વાડી હો, અને એની અંદર મોટો શેરડીનો વાઢ કરેલો ભાઈ, કેટલી બધી શેરડી થયેલી. એટલે એ તો શહેરની અંદર શેરડી વેચવા જતા હતા. એટલે આખું ગાડું શેરડીનું ભરીને નીકળ્યા. ત્યાં તો રસ્તામાં બકરીબેન આડા સૂતેલા રસ્તાની અંદર. એટલે એ ખેડૂતે કીધું, એ બકરી, આમ રસ્તામાં કેમ સૂતી છે, આઘી ખાસ. ત્યાં તો બકરી બેને આમ ડોળા કર્યા ભાઈ, આમ ડોક ઊંચી કરીને આમ શિંગડા કર્યા એની હામાં, અને કીધું, બકરી તારી માં હશે, બકરી તારી બેન હશે, બકરી બેન કે તો ઊભી થાવ. ઓલા ખેડૂતને તો બહુ મોડું થતું હતું ને, અને એકદમ ઉતાવળ હતી. એટલે કીધું, એ બકરી બેન, બકરી બેન, ઊભા થાવ ને જલ્દી, આ મારે જો શહેરમાં બધી શેરડી વેચવા જવાની છે. તો બકરી બેન કે, જો હવે હું તમારી બેન અને તમે મારા ભાઈ, તમારે મને મદદ કરવી પડશે. તો કે બોલો ને શું કામ છે? તો કે જો ખેડૂતભાઈ, હું ઘર બનાવું છું ને તો તમારી જેવા એક ખેડૂતભાઈએ તો મને સરસ મજાની દિવાલ બનાવી દીધી. હવે તમે જરાક છે ને એની ઉપર આ આ જે શેરડીના સાઠા છે ને એ જરાક આમ ગોઠવી દો ને, આ વાહડા જેમ થઈ જાય બધું, અને આમ મારું મકાન આખું આમ સરસ મજાનું વાહણાથી સડાઈ જાય કે. તો ઓલો ખેડૂત કે ચાલો, કઈ જગ્યાએ જવાનું છે? બકરી બેને તો જગ્યા બતાવી. એટલે એણે તો પોતાની શેરડીના સાઠા બધા ત્યાં ઠલવી અને બકરી બેનને આમ આડા આબાડા આડા ઊભા આમ આમ ગોઠવી દીધા. સરસ મજાના ચોકઠા જેવું થઈ ગયું. ખાલી હવે એની પર એક નળિયા ગોઠવવાના બાકી રહ્યા. બકરી બેન તો ભાઈ પાછા ઓલો રસ્તો હતો ને જંગલની અંદરથી પસાર થતો હતો ત્યાં આવીને પાછા લાંબા લહ થઈને સૂઈ ગયા.
પાછા ભાઈ થોડીક વાર થઈને તો એક ખેડૂત ભાઈની વાડીમાં કેટલી બધી નાળિયેરી હતી. એટલે એની વાડીમાં નાળિયેર હતા ને, એ નાળિયેર પાકી જાય પછી નાળિયેરની અંદરથી ટોપરું નીકળે. તમે જોયું છે? ટોપરાના કેવા કેવા હોય વાટક્યા જોયા છે? આમ વાટક્યા હોય ટોપરાના. તો એવા સુકાઈ ગયેલા ટોપરા એ ગાડું ભરી અને ખેડૂત તો વેચવા શહેરમાં જતો હતો. એટલે એ ખેડૂત નીકળ્યો ત્યાં તો રસ્તામાં બકરીબેન સૂતેલા. ખેડૂતને તો મોડું થતું હતું, એટલે ખેડૂતો કીધું, એ બકરી, આ રસ્તામાં કેમ સૂતી છે, ઊભી થા. ત્યાં તો બકરી બેને આમ ડોળા કાઢ્યા હો ભાઈ, આમ શિંગડા કર્યા એની સામે અને કીધું, બકરી તારી માં હશે અને બકરી તારી બેન હશે. બકરી બેન કે તો ઊભી થાવ. તો કે બકરી બેન, બકરી બેન ઊભા થાવ ને વળી જલ્દી કરો ને, મારે મોડું થાય છે. તો કે જો હું તમારી બેન ને એટલે તમે મારા ભાઈ, તમને તમારે મને મદદ કરવી પડશે. તો કે કે બોલો ને, મારે શું મદદની જરૂર છે? તો કે હવે મારે છે ને મારા ભટુડા માટે મેં ઘર બનાવ્યું છે, એટલે એની દિવાલ બની ગઈ છે ને એની પર આમ કરીને આમ વાહડાએ તે નખાઈ ગયા છે, હવે ખાલી નળિયા મૂકવાના બાકી છે. તો આ તમારા થોડાક ટોપરા એની પર આમ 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 સજાવી દો ને, એનું છાજલું કરી દો ને, હે એની પર ટોપરા ગોઠવી દો ને તો મારું ઘર પૂરું થઈ જાય, બની જાય. ખેડૂતભાઈ કે કાંઈ વાંધો નહીં. ખેડૂતભાઈએ તો ભાઈ પોતાના ટોપરડા હતા ને એ એની પર ગોઠવી દીધા અને નાનકડું એવું સરસ મજાનું બકરીબેનનું ઘર બની ગયું. બકરીબેને તો સરસ મજાનું એક બારણું બનાવી નાખ્યું. અને પછી તો બકરીબેને પોતાના ચારે ભટુડા હતા ને બચ્ચા, એ ભટુડાને બોલાવ્યા કે એ બધા અહીંયા આવો, જો હું એક વાત કહું, હું કહું એમ તમારે કરવાનું હો. તો ભટુડા કે બોલો બોલો બા, બોલને માં, શું કરવાનું? તો કે જો હું આખો દિવસ જંગલમાં ચરવા જઈશ, બકરી ચરવા જાય તો દૂધ આવે ને, તો દૂધ આવે તો ભટુડા પીવે ને, હે? તો બકરી કે હું જંગલમાં ચરવા જાઉં ને ત્યારે તમારે ચારે ઘરની અંદર રમવાનું, ઘરની બહાર નીકળવાનું નહીં. અને જો ઘરની બહાર નીકળો તો ઘરની બહાર તો હિંસક પ્રાણીઓ હોય, વાઘ હોય, વરુ હોય, રીંછ હોય, દીપડા હોય, ચિત્તા હોય, હે સિંહ હોય, તમને ખાઈ જાય. એટલે ઘરની બહાર નીકળતા નહીં. હું આવું અને હું બારણું ખખડાવું ત્યારે જ તમારે બારણું ખોલવાનું છે, ત્યાં સુધી અજાણ્યું કોઈ આવે તો બારણું ખોલવાનું નહીં. તો ઓલા ભટુડા કે માં તું આવી અમને કેમ ખબર પડે? તો બકરી બેને છે ને એક સરસ મજાનું જોડકણું ગીત બનાવ્યું. એ કે જો હું આવીશ ને એટલે હું એમ કહીશ કે ગોળ કેરી ભીતલડી શેરડી કેરા સાઠા, ટોપરડે ઘર છાયા ભટુડા બારણા ઉઘાડો. તો જ તમારે બારણા ઉઘાડવાના, નહીતર ખોલવાના નહીં.
તો ભટુડા કે સારું માં. હવે બકરી બેન એના ભટુડા હારે આવી વાતું કરતી હતી ને, તો આ વાતું એના ઘરની પાછળ એક સિંહ ઊભો ઊભો સાંભળે. એ સાંભળી ગયો. હા, બકરી એના ભટુડાને આ સરસ મજાનું એક જોડકણું શીખવે છે. હે, આપણે કહીએ ને કે એની માટે સિક્રેટ છે, આપણે કોડવર્ડ રાખીએ ને, પાસવર્ડ. આ તો પાસવર્ડ આપ્યો બકરી બેને એના બચ્ચાને, પણ પાસવર્ડ કોણ સાંભળી ગયું? સિંહભાઈ સાંભળી ગયા. એ કે હા, બકરી એના ભટુડાને શીખવી દીધું, હવે ભટુડા આમની બારણું ખોલશે નહીં, કાંઈ વાંધો નહીં, તોય જુઓ હું એને ખોલાવું છું કે નહીં. એટલે ભાઈ બકરીબેન તો જંગલમાં ચરવા વયા ગયા. આ બાજુ ઘરની પછવાડે ઓલો સિંહ સંતાણો હતો ને, એ તો ધીમેકથી બહાર આવ્યો અને આવી અને બારણું ખખડાવ્યું. હજી તો ભાઈ બપોર જ થયો તો, ત્યાં તો બારણું ખખડાવ્યું. એટલે ઓલા ભટુડા તો બધા કે માં આવી, માં આવી, માં આવી કરીને કૂદવા માંડ્યા, ખોલો ખોલો ખોલો. તો બધા કે એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આપણી માં હોય તો તો ઓલું ગીત ગાશે, હમણાં જોડકણું ગાશે, પછી જ ખોલવાનું છે. હા, આપણી માં લાગતી નથી, હજી તો ગીત ગાયું નથી. ત્યાં તો ભાઈ ઓલા સિંહને ખબર હતી કે જો હું ઓલું ગાઈશ નહીં તો આ બારણું ખોલશે નહીં. એટલે ભાઈ સિંહે તો ગાયું હો, ગોળ કેરી ભીતલડી શેરડી કેરા સાઠા, ટોપરડે ઘર છાયા ભટુડા બારણા ઉગાડો. ભાઈ આવો ઘોઘરો ઘોઘરો રાગ કર્યો ને, તો એક બચ્ચું હતું ને મારું પાક્કું હતું, ઘણા પાક્કા હોય ને પોસેલા, હે, તો એ કે એ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, આપણી માનો અવાજ નથી. બધા કે ના ના આપણી માં આવી, ખોલો ખોલો ખોલો. ઉતાવળા થઈ ગયા. ઓલું ભટુડું ના પાડી, કેટલી ના પાડી, પણ કોઈ એનું માન્યું નહીં. એના ઘરમાં એક પાછળ એક કોઠી હતી ને, ઓલું ભટુડું તો ત્યાં સંતાઈ ગયું અને ઓલા બીજા ભટુડા હતા ને એણે તો બારણું ખોલી નાખ્યું. ખોલી નાખ્યું એટલે તો ભાઈ ભટુડા તો નાના નાના હતા, કૂણા કૂણા સરસ મજાના. સિંહ તો એને આખે આખા ગળી ગયો ભાઈ. અને એ તો ભટુડીના ઘરેથી આમ જંગલમાં ચાલતો થયો. ઓલું એક ભટુડું બચી ગયું અને એ તો કોઠીની પાછળ સંતાઈ ગયું હતું. ત્યાંથી આ બધું જોવે કે અરે રે મારા ભાંડડાને તો સિંહ ગળી ગયો. અને એ તો ત્યાં કોઠીને વા ઉ ઉ ઉ મે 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 કરતું રોવે, પણ એનું કોણ સાંભળે? હે ભાઈ દી હાથમી ગયો અને ત્યાં તો ભટુડી આવી પોતાના ઘરે.
આવી અને એણે તો ભાઈ પોતાનું બારણું ખુલ્લું જોયું. એને થયું નક્કી કાંઈક થયું છે. એ તો એકદમ હાંફળી ફાફડી અંદર આવી આવી અને આમ જોયું ત્યાં તો ઓલું બચ્ચું હતું ને બિચારું ઊં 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 રોતું હતું ને એ બહાર આવ્યું. એણે કીધું એની માએ કે શું થયું, શું થયું? એટલે એણે તો બધી વાત કરી કે મામા તું ગઈ ને પછી તો સિંહ આવ્યો અને આ તું કહેતી હતી ને એવું સિંહ બોલ્યો, મેં ઘણી બધી ના પાડી પણ મારું કોઈ માન્યું નહીં, બધાએ બારણું ખોલી નાખ્યું અને બધાને ગળી ગયો. ત્યાં તો ભાઈ બટુડી બેનનો મગજ હલી ગયો. એણે તો આમ શિંગડા કર્યા હો ભાઈ, આમ આંખું કાઢી. એને એમ થયું કે મારા બચ્ચાને ખાઈ ગયો. એટલે બકરી બેને તો છે ને સિંહને શ્રાપ આપ્યો હો ભાઈ. કેવો શ્રાપ આપ્યો ખબર છે? ઢોરો ચડતા ઢીચણ ભાંગે, પાણી પીતા પેટ ફાટે, મારા ભટુડા મારી પાસે આવે. ત્યાં તો ઓલો સિંહ છે ને ત્રણ ભટુડાને ગળી ગયો હતો ને તે પછી એને તરસ લાગી હતી, પાણી તો પીવું પડે. એટલે એ તો આમ ધીમે ધીમે એક મોટું આમ તળાવ હતું ને તળાવને મોટી પાળ હતી, તો ધીમે ધીમે પાળ ચડતો હતો ને ત્યાં તો એના ઢીચણ ભાંગી ગયા હાવ. પાળ ચડી શકે ને આમ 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 લથડાતો લથડાતો ધીમે ધીમે તળાવ પાસે ગયો. એના ઢીચણ તો હાવ ભાંગી ગયા ભાઈ, ચાલી શકે નહીં. આમ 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 પગે લથડાતો લથડાતો તળાવ પાસે પહોંચ્યો અને તળાવમાં જઈને ધીમે ધીમે પાણી પીવાનું ચાલુ કર્યું. બકરી બેણે કીધું તું ને કે ઢોરો ચડતા ઢીચણ ભાંગે, એટલે ઢીચણ તો એના ભાંગી ગયા. પાણી પીતા પેટ ફાટે એમ કીધું તું ને, ત્યાં તો સિંહ તો મંડ્યો પાણી પીવા, મંડ્યો પાણી પીવા. કેટલું બધું પાણી પીધું ને ત્યાં તો બમ કરતું ને એનું પેટ ફાટ્યું અને ઓલા ભટુડા હતા ને એ મા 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 કરતા બહાર નીકળ્યા અને દોડતા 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 એની મા પાસે આવ્યા અને ભટુડા એની માને વળગી પડ્યા. અને પછી ભટુડીએ કીધું કે જુઓ, મેં કીધું તું એમ તમે ન કર્યું એટલે આમ થયું ને, આ તો તમે બચી ગયા, પણ હવે પછી આવું ક્યારેય કરતા નહીં. ભટુડાએ કીધું હો માં, હવે ક્યારેય અમે કોઈ અજાણ્યું આવશે તો બારણું ખોલશું નહીં. પછી તો ભાઈ ભટુડી બેન અને ચારેય ભટુડાએ ખૂબ જંગલમાં મોજ કરી, ખાધું પીધું ને રાજ કર્યું.